ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું રેડી થઈ ગઈ છું. મારે આજે જવાનું છે સ્કૂલે. પપ્પા આજે જાય ઓફિસે અને મમ્મી રસોઈ બનાવશે. અમારે સાંજે છે ને ગીતનો પ્રોગ્રામ છે,
ગરબા ને એવું રમવાના છે.
ગરબાને એવું રમવાના છે.
હમ હા, તો આપણે ભાખરી રેડી થઈ ગઈ. સાલમાંથી કોઈ ભાખરી ખાઈ લેવા. ચલો. હમ રહી ભાખરી બની ગઈ છે. લાઇટ જલ્દી બંધ કરી દે ફટાફટ. ચાલો, ભાખરી પણ રેડી.
દૂધ છે એનું
ચાલો રહી, દૂધ લઈ લો.
લેવું.
મારા કપ લઈ ગયો, કપ ને ગવણી બે
કપ ને ગણી હાલ્યો, કપ ને ગણી.
ઉતારો ને ખોટી બોલ્યો.
હાલો, દૂધ ગાળી નાખો. હાલો, ધીમે હો, મારી ઢોળતો નહીં. અરે, કાલ ટેસ્ટ હતી ને?
હમ ના ના ના, કાલે રજા હતી શુક્રવારે.
કેટલા આવ્યો તો? હમ કાલે રજા હતી. આગલી ટેસ્ટ હતી એમાં હમ
એમાં એમાં ટ્યુશનમાં તો વીસમાંથી વીસ જ આવે છે.
હમ
સ્કૂલનું ખબર નથી કેટલા આવે, હમણાં તમને ઊભી થઈને કહું.
એમાં અઠ્ઠાવી એવા તેમ કહેતી હતી. છોટી પકડવી પડે લાગી. હમ શું થાય છોટી પકડી? હા,
ગેલગેલિયા થાય.
આમ કરી ઓલો હાથ હોતને કરી તારા ઓલા હાથમાં હું મૂક્યું. સરસ, લ્યો. રહી કોને? અને રાહીને મસ્ત આવી છે. રહી તારે આવી છે ને? જો, આંગળા બધા હરખું જ, બેને હરખું જ છે. જો કરાઈ કોને હારી છે?
મારે
માંથી તારી હારી છે ને?
ભાખરી કોને ખવાઈ ગઈ જાજી?
મારે
એ ભાખરી અમે દૂધ પી ગયા ને પેલા કેતો.
હા, તે ભાખરી ખાવા શરૂ કરી દીધું.
હમ હમ લેંગા ચોલી રહી
લેખા ચોલી નહીં હવે, ઓલી ખાલી સ્કર્ટ, ઓલી સ્કર્ટ.
તો એને શું કહેવાય છે?
હે,
કયા કલરનો પહેરવાનો?
પિંક
પિંક કલરનો ગરબા લેવાના છે ને? હે,
પિંક કાલ સવારમાં
ક્યારે?
માંડે છે ને.
હમ
પિંક ચણિયા ચોળી છે.
પિંક કાલ સવારમાં પહેરવાનું ને આજે બ્લેક પહેરવાનું છે કાચવાળું રાતે.
કાચવાળું પહેરવાનું ગરબામાં, કાચવાળું જ હોય હોય ને? તૈયાર થઈ ગયો એ? અરે વાહ, કેટલો મસ્ત. આમ કેતો, ઓહો, રેડી. એ બસ બસ, હવે બસ, પડી જાય. બસ બસ.
પપ્પા, હાલો આપણે ગેમ રમવી
હું રમવાનું? હમ હમ
છે ને. જો આ આમ હાથમાં ટીશ્યુ રાખ્યું છે. હવે હું તમને બતાવું, તમને કહેજો કયા હાથમાં ટીશ્યુ છે.
હા, ક્યાં છે?
નીચે ડખો એ હાલો થઈ ગયું.
હાલો, બતાય,
ના
દેખાડો દેખાડો હાથમાં તો.
ના, એ હાથ ના.
જો રાઈ રાઈ આપણે છે ને આગળ પકડી લઈએ.
ફ્રેન્ડ્સ કેતા નહીં.
હવે ફ્રેન્ડ્સ કહેતા નહીં, એ થોડા જોવે છે તો કહેતા નહીં. આમાં
ફ્રેન્ડ્સ, અમે જાય છે આજે લગનમાં.
હા, બે ચાલો.
આવું છે.
એ આપણે નથી કર્યું, એ બીજાએ ખરાબ કર્યું છે.
મારી પાસે બેવું છે કે મમ્મી પાસે?
રેડી, હાલો, સરસ, રેડી રેડી. અમે પૂગી ગયા કા? હમ સ્ટાર્ટ.
પપ્પા, મને કવડી ગયું.
હું હું કવડી ગયું મારી? હું કર્યું?
અહીંયા
કેમ?
આવી ગયું, આવી ગયું.
હે, એવું તો આયલા રાખે મને કે પીસોળિયું કવડી ગયું હોય. હમ પીસોળિયું કવડી ગયું હોય, એ એવું જીવડું આવે પીસોળિયું.
હું ઈ કેવું હોય? એવું એવું અમારા અમારા સામાજિક જ્ઞાન નો હતો ને સ્કૂલમાં, તો અમારે બધા જીવડા હતા, એક જીવડું ન હોય ને એવું નહોતું હે.
હા હા,
તો એમાં ઈ જીવડું કેમ ન આવ્યું?
એ તને ખબર ન હોય, ભાડ્યું હોય તો તને ખબર પડી જાય આને આ નામ કહેવાય જીવડાનું. તને બધા જીવડાના નામ આવડે? બધી જીવાતના નામ આવડે? હે,
ચાચડ, પછી છે વાંદો, વાંદો પછી ઓલું શું આવે છે એ કઈ છે
હા હા, તિતલી આવે, તિતલી.
તીલી,
હા,
પછી કીડી,
બીજું કીડી, મકોડો.
મકોડો,
હા, બધા અલગ અલગ આવે.
પછી પછી છે હજી ચાચડ,
ચાચડ તો બોલી.
ચાચડ છે ને બીજું છે માઇક.
હા, માયક. હા, માયક. એ અલગ અલગ આવ્યા રાખે માં દીકો, નકર જીવડા. આપણે તારક મહેતામાં દયાક બેન આવે ને એમ ઘેરે બાર રમતી હતી.
ગયા દયા, મેં તો આમ રેવા જો
કેમ કઈ તો?
દયાબેન કેમ લે કહું?
હા
ઈ હલો એમ લે, હું કેમ કરીશ? ઈ દયાબેન એમ ન એ હલો એમ લે.
હા હા,
અને આમ લીધું હતું જો કંઈક આવે કહું.
એ હાલો ગરબે રમવા જઈએ.
આને કહેવાય દયા જેવું.
એને દયા જેવા ન કહેવાય. દયાબેન તો અલગ જ લેતા હોય કંઈક. હે, કેવા ના છે દયાબેન ખબર?
સાડા સાતે.
સાડા સાતે જવાનું છે પાછું, કાલ નથી જવાનું. કાલ
અપુન का लेसन बाकी है,
લેસન લેસન તો પેલા કરવું પડે, પછી બીજું કામ.
અપુન का લેસન બાકી હે, બાકી.
હા
અમે જઈમાં હું કહું, પૂરી, પછી ટમેટાનું સેવ ટમેટાનું શાક, પછી પાપડ, છાશ, ખીચડી, કઢી, રબડી.
હા હા હા,
રબડી નહોતી કા?
રબડી નહોતી, કઢી હતી.
કઢી હતી, રબડી જેવી જ લાગતી હતી.
હા હા, મરકી બેસ.
અને પછી અમે રમ્યા, હું કહું, અમે છે ને હું રમ્યા કહું, અમે ને ચોપાટી ને એવું બધું હતું ને એમાં લસણપટ્ટી કાઢી.
હા, હમ હમ
પછી શું કર્યું કહું, ઓલું બતક હતું, લકેડી કે ગાડી કરવાનું હોય એવું બતક હતું, એમ લકેડી કે ગાડી કર્યું હતું.
હમ હમ હમ.
હા.
એ કર્યું એ રહીમાં, પછી પકડામ પટ્ટી રેમાં, પછી બરફ પાણી રેમાં, પછી પપ્પા આપણે ત્યાં ગયા હતા ને એમાં કેવું અજબ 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 થતું હતું.
હા.
અમે લિફ્ટમાંથી, અમે છે ને બધા લિફ્ટમાંથી ઉપર ઉપર ને નીચે જતા હતા ને હે, તો એનો લિફ્ટનો કેમેરો હતો હે, એમાં એક લિફ્ટ દેખાતી, અમે જોતા જ બધા શું કરે છે જાય છે તો હે.
હમ.
તો છે ને એકવાર બધા જ્યારે છે ને બધા જાય ને હે ત્યારે બધાને કાંઈ ન થાય, અને પછી છે ને બધા હોય જાય ને હે, પછી લિફ્ટ એકલી હોય ને હે તો લાઇટ બંધ બંધ લાઇટ બંધ ચાલુ બંધ ચાલુ બંધ ચાલુ એમ થતી જ જાય.
હમ.
અને પપ્પા પછી છે ને આ વાંગરાના હોય ને એવા ગોગરાના છાપ હોતે ને પાડ્યા હતા લીપ. પપ્પા એ કઈ ભૂત નહોતું, એ છે ને ઓલું છોકરા ટંકોરી દબાવી હતી ને લિફ્ટમાં, બીજા છોકરા હતા એ ફ્લેટમાં રહેતા એ, એટલે એ બંધ ચાલુ બંધ ચાલુ થતી હતી.
હમ. હમ.
પપ્પા આમ કેવું કરવી કે આમ જ્યારે ઉપર ને નીચે જાવીને ત્યારે છે ને એ લાઇટ આવે બંધ ચાલુ થશે ને એ આખી બંધ કરી દેવી, જ્યારે ઉપર પૂગવીને કોક આવે ને એટલે ચાલુ કરી દે.
<laughs> એવું કરતો હે.
મજા આવી.
હા.
હાય ફ્રેન્ડ્સ, હવે સાડા અગિયાર વાગી ગયા છે સાંજ સાંજના. હવે મેં સુવાની તૈયારી કરવી છે. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, next વિડીયોમાં મળશું.